તો જુઓ મિત્રો, દ્વારકાધીશની મિત્રો દયા જુઓ તમે. મિત્રો, 6 વર્ષની દીકરી પોતે દ્વારકા સુધી મિત્રો ચાલીને જઈ રહી હતી, તેને નવો iphone લઈ લીધો, લાખો રૂપિયાનો iphone લઈ લીધો. ક્યાંક ને ક્યાંક દીકરી સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ હતી કે તેના વિશે વાત જ ના કરો. હવે તમને બધા લોકોને ખબર છે કે દંડયાત્રા કરીને આ દીકરી છે મિત્રો અમદાવાદથી દ્વારકા સુધી ચાલીને જઈ રહી છે, ત્યારે રસ્તાની અંદર તેમને એક નવો મોબાઈલ લઈ લીધો છે. જી આ મિત્રો વાત કીધો, આ દીકરીએ પોતાની યુટ્યુબ ચેનલ પણ બનાવી નાખી છે. તેમની અંદરથી મિત્રો વાત કીધું તેમની અંદર વ્લોગ આવવાના છે, તે માટે એક નવો iphone લઈ લીધો છે. ક્યાંક ને ક્યાંક શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. એની પહેલા કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વીડિયો હવે જોવો છે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા નવા વીડિયો તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ છે. હવે આ દીકરીના પપ્પાએ તેમના જ માટે મિત્રો નવો iphone લીધો હતો અને iPhoneની અંદર વ્લોગ ઉતારીને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરશે અને યુટ્યુબમાંથી પૈસા કમાશે. જી આ મિત્રો ભાઈ, તો દીકરી મિત્રો દીકરીએ રાતોરાત એવડું મોટું નામ બનાવી નાખ્યું છે કે તેના વિશે વાત જ ના કરો. તેમને પોતાની યુટ્યુબ ચેનલ પર બનાવી નાખી છે, જેમની અંદર 10,000થી પણ વધારે સબસ્ક્રાઈબ છે અને જેમની અંદર વ્લોગ દીકરીના આવવાના છે, તો તેને પણ સબસ્ક્રાઈબ તમે અવશ્ય કરી રાખજો, જેથી દીકરીના વ્લોગ મિત્રો તે iPhoneની અંદર ઉતારવાના છે. દીકરી હજી દ્વારકાધીશ સુધી પહોંચી નથી, દ્વારકા એ પહોંચશે અને ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર વીડિયો થશે વાયરલ. એ વીડિયો પણ તમારે જોવો હોય તો આપણી ચેનલને તમે બધા લોકો સબસ્ક્રાઈબ કરી શકો છો, કારણ કે તમને લોકોને ખબર છે કે આ દીકરીએ નવો ફોન લઈ લીધો છે. હવે iphone છે તો મિત્રો લાખોની સંખ્યામાં પણ હોઈ શકે છે અને હજારોની અંદર પણ આંકડો હોઈ શકે છે. તો દીકરીએ નવો ફોન લઈ લીધો છે, કોંગ્રેચ્યુલેશન. વિડીયોને શેર કરી દેજો, જેથી આવા નવા વીડિયો આપણી ચેનલની અંદર તમને બધા લોકોને ક્યાંક ને ક્યાંક જોવા મળવાના છે. તો જેથી તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી રાતોરાત વાયરલ થઈ છે, તેમના વ્લોગ પણ લાખોની અંદર જઈ રહ્યા છે. ત્યારે આ દીકરીએ વ્લોગ ઉતારવા માટે તેમના માટે એક નવો મોબાઈલ લઈ લીધો છે, iphone લઈ લીધો છે. તો કોંગ્રેચ્યુલેશન કમેન્ટની અંદર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.